હેલો મિત્રો, આજે આપણે જાણીશું દિશાઓ વિશે. જેમ કે આપણે બધાને ખબર છે દિશાઓ કેટલી છે? ચાલો દિશા તમે કહો દસ. દસ નથી, દિશાઓ આઠ જ છે. કઈ કઈ? ઉત્તર, દક્ષિણ. ચાલો લખીને કરીએ આપણે. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. બરાબર? આ ચાર દિશા મેઇન દિશાઓ છે, બરાબર? અને બીજી ચાર દિશાઓ છે એ ગૌણ દિશાઓ છે, એ ખૂણા કહેવાય, બરાબર? દસ દિશા કયો પણ દસ દિશા નથી. ઉપર છે આકાશ છે, નીચે છે ધરતી છે, એ દિશાઓ નથી, બરાબર? એવી રીતે આપણે દિશા જોશો તો ચાર દિશા છે અને બીજી ચાર દિશા છે એ યાદ રાખવાની ટ્રિક વિના, V I N A, V I N A. V એટલે વાયવ્ય, વાયવ્ય, આઈ એટલે ઈશાન, ન એટલે નૈઋત્ય, એ એટલે અગ્નિ. કુલ કેટલી દિશાઓ થઈ? આઠ દિશાઓ, બરાબર? હવે આપણે જોઈશું ચાર પોઈન્ટ. જેમ કે ઉત્તરમાં ઇન્દિરા કોલ, દક્ષિણમાં ઇન્દિરા પોઈન્ટ, બરાબર? જે અહીંયા આવેલું છે અંદમાન નિકોબાર ટાપુઓમાં, બરાબર? અત્યારે તો પાણીમાં ડૂબી ગયું છે, દરિયામાં, બરાબર? તેવી જ રીતે પૂર્વમાં છે, અહીંયા પૂર્વમાં છે આપણે વલાંગુ, વલાંગુ અથવા કીબીથુ. તેવી જ રીતે પશ્ચિમમાં છે આપણે ગુજરાતમાં કચ્છમાં છે ગોર માતા અથવા સિરક્રીક. ઓકે મિત્રો, આવા જ ફેક્ટવાળા વીડિયો જોવા માટે હમણાં જ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી શેર કરો અને હા, ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.